હેલો યુટ્યુબ ફેમિલી, બધા કેમ છો? બધા સારા ને મજામાં છો? તો દોસ્તો, આજે કેટલા દિવસથી દોસ્તો ફરીથી આપણે વિડીયો બનાવવાનો દોસ્તો શરૂ કરી દીધું છે. તો દોસ્તો, એટલા દિવસથી હું નતો વિડીયો બનાવી શકતો, કેમ કે દોસ્તો બહુ કામ હતું દોસ્તો. અને અહીંયા દોસ્તો તમે ઉપર જોઈ શકો દોસ્તો, બધું તમને ઉપર જઈને બતાવીશ દોસ્તો કે કેટલો કામ હતું, એટલે દોસ્તો હું વિડીયો નતો બનાવી શકતો. તો અત્યારે દોસ્તો આપણે ઉપર જઈને બધું તમને દેખાડીશ દોસ્તો. તો વિડીયો દોસ્તો તમે પૂરો જોજો, વિડીયો પર દોસ્તો લાસ્ટ તક બને રહેના. તો દોસ્તો ઉપર જઈને હું તમને બધું બતાવવાની કોશિશ કરી રહ્યો છું. તો આપણે ચલો આપણે દોસ્તો બધા ઉપર જઈશું દોસ્તો. તો જોઈ શકો દોસ્તો, બધી દોસ્તો અહીંયા ઊભા કરે છે ટેકા દોસ્તો. તમે જોઈ શકો કે દોસ્તો ખાસું બધું મોટું બનાવી દીધું છે દોસ્તો. તો આપણે ઉપર જઈને દોસ્તો તમને બધું બતાવીશ દોસ્તો. તો વિડીયો પર દોસ્તો બને રહેના. તો ઉપર જઈ રહ્યો છે, તમે જોઈ શકો દોસ્તો કે અહીંયા ચડવા માટે દોસ્તો આપણે પેલી શું કહેવાય દોસ્તો ઊભી કરી દીધી છે અહીંયા. કે દોસ્તો હું આટલે અહીંયા ઠેઠ આવી ગયો છું. એક નેસો તાબુ છે દોસ્તો, એક અહીંયા તાબુ છે, એક થઈ ત્રણ તાબા ભર્યા છે દોસ્તો. તો આપણે ઉપર જઈને દોસ્તો બતાવીશ. તો જોઈ શકો દોસ્તો કે ઠેઠ હું ઉપર હવે આવી ગયો છું. તો અહીંયા તમને કેવું બધું દેખાશે તમે જોઈ શકો. ખાસ બધું દોસ્તો ઉપર ઢાબુ ભર્યું છે, તમે જોઈ શકો. નેસો પણ તમે જોઈ શકો. ખાસ બધા ઉપર છો દોસ્તો, બહુ શક્કર ચડી રહ્યા છે એવું મને લાગી રહ્યું છે. અને બાજુમાં દોસ્તો અહીંયા રોડ પણ છે, તમે જોઈ શકો, ગાડીઓ પણ હેડી રહી છે. તો અહીંયા ધાબુ દોસ્તો બધું ભરી દીધું છે, તમે જોઈ શકો પૂરો સત ભરાઈ ગયો છે હવે. તો દોસ્તો મને બહુ અહીંયા મજા પડી ગયા છે દોસ્તો. ઉપર ખાસો બધો વાયરો અને પવન આવી રહ્યો છે દોસ્તો, બહુ મજા આવી રહી છે દોસ્તો. તો જોઈ શકો. તો આ વિડીયોમાં આટલો જ કહેવા માંગતો હતો. વિડીયો તમને જો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફરીથી દોસ્તો નવા વિડીયો નવો લઈને આવશો. તો જય આદિવાસી, જય જોહાર.